કેમ છો મિત્રો? બધા મજામાં? જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
ઠીક.
મને કેવું મસ્ત સપનું આવતું હતું. જોઈએ પપ્પાએ મારીને મને ઉઠાડ્યો. એક તો મને કેવું મસ્તીનું સપનું હતું. ચાલો ફટાફટ બ્રશ કરી લઈએ. બધાને બ્રશ કરવો જરૂરી છે, જેથી આપણા દાંતને મજબૂત બને, આપણું તંદુરસ્તી સારી રહેશે. એથી આપણો બ્રશ કરવું જરૂરી છે. ચલો ફટાફટ બ્રશ કરી લઈએ. દુગ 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 દુગ. હમ આ અરીસામાં જોવા દે તો હું કેવો લાગુ છું? અરે, આ તો હું કાયમ લાગુ એવો જ લાગુ છું. ચાલો પેલા ફટાફટ બસ ધોઈ લઈએ, મોઢું ધોઈ લઈએ. ચાલો કપડા બદલાવીને ચલો હવે કસરત કરવા જવાનું છે. ભેગા યોગ પણ કરવાના છે. ચાલો પપ્પા, જલ્દી સીડી ચડીએ અને ઉપર જઈએ. મારે જલ્દી કસરત કરવી છે. ચાલો પપ્પા, જલ્દી કરો. ચાલો ને, બહુ ધીમા ચાલો હો તમે.
ગાડી સ્ટાર્ટ કર.
ચાલો મિત્રો, સૂરજ ભગવાનના દર્શન કરી લો. પછી ગિરનારના એ દર્શન કરી લો. કેવો મસ્ત નજારો છે, કેવા મસ્ત વાદળા પણ છે. ચલો પેલા સૂર્ય ભગવાનને નમસ્કાર કરી લો. પેલી પાટના સૂર્ય ભગવાન. ચલો પેલા યોગ કરીએ. આ પેલી કસરત, આ બીજી કસરત, આ ત્રીજી કસરત, આ ચોથી કસરત.
આ પાછલી કસરત. આ મેડમ પીલા કેવા મસ્ત થાય છે ને, કહેજો કોમેન્ટમાં, લાઈક પણ કરજો, ભેગા સબસ્ક્રાઇબ કરજો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
કોઈને એક હાથે દમ પીતા આવડે તો મને કરીને બતાવડો. મારી જેમ એક હાથે આવડે કોઈને?
ઘર ભેગું થાને ભાઈ.
ચાલો હવે બીજો યોગ કરી લઈએ. ચલો બાય બાય મિત્રો, જય દ્વારકાધીશ. હવે મારા નવા કપડા પહેરવાના છે અને હવે ડ્રેસ બનાવવાની છે. ચાલો પપ્પા, જલ્દી કરો, જલ્દી નીચે ઉતરીએ. ચાલો ચાલો ફટાફટ. ચાલો દોડું કૂદવા. જો એક વાર કૂદ્યું, આ પાછું બીજી વાર કૂદ્યું, આ ત્રીજી વાર કૂદ્યું.
તું ચૂપ રે બાબા.
આપણી સ્ટાઈલ હો. કેવો લાગુ છું નવા કપડામાં? મારું સો મસ્ત, કેવું મસ્ત હે, કહેજો, લાઈક કરજો. ચાલો મિત્રો, બાય બાય, બીજા રોગમાં મળીશું. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.